કલચ મને તેની કિંમત પર ખૂબ જ ગર્વ હતો. મને ખબર જ નથી પડી તે ક્યારે સોનામાંથી પિત્તળમાં ફેરવાઈ ગયું. તેણે આખી જિંદગી મારી સાથે રહેવાનું વચન આપ્યું હતું અને ખબર નથી કે તે ક્યારે દુશ્મનો સાથે જોડાઈ ગયો. મારો પ્રેમ તેના દરેક ટીપામાં વહેતો હતો, તે નદી ક્યારે ઉજ્જડ થઈ ગઈ મને ખબર નથી. મારા શરીરને છોડીને મારો આત્મા પોકાર કરી રહ્યો હતો અને ખબર જ નથી પડી કે તે ક્યારે એક નિર્દોષ ખૂની બની ગયો. મારા ભાગમાં ફક્ત ઉદાસી, એકલતા રહી. તે ક્યારે મેળાવડાના વડા બન્યા મને ખબર જ ન પડી. મને લાગતું હતું કે મારો પ્રેમ તેનું લક્ષ્ય છે. પસંદગી ક્યારે તેનું લક્ષ્ય બની ગઈ મને ખબર નથી. મેં તારા માતા-પિતાને અંદર રાખ્યા અને ભગવાનને પણ ભૂલી ગયો. મને ખબર જ નથી કે હું ક્યારે તેના પ્રેમમાં પાગલ થઈ ગયો. કદાચ હું તેના પ્રેમને લાયક ન હતો. બીજું કોઈ ક્યારે તેના લાયક બન્યું મને ખબર નથી. આજે મેં તેને કોઈ બીજાના હાથમાં જોઈ. ખબર જ નથી કે હું ક્યારે તેનો ઉપકાર બની ગયો.